નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
ગાંધીનગર ખાતે ડોક્ટર યજ્ઞેશભાઈ દવેનું બ્રહ્મ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના સ્ટેટ મીડિયા પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશભાઈ દવેની ગુજરાતના બ્રહ્મ સમાજના કન્વીનર તરીકે નિયુક્તિ થતાં સમગ્ર બ્રહ્મ સમાજમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. જેને લઈ અમદાવાદ શહેરના બ્રહ્મ સમાજના આગેવાનો લોકો દ્વારા ગાંધીનગર કમલમ ખાતે યજ્ઞેશભાઈ દવેનું હાર પહેરાવી તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓને તેમની આ નિયુક્તિ બદલ અભિનંદન તેમજ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ડોક્ટર શ્રદ્ધાબેન, ડોક્ટર વિકાસ શુક્લા, ડોક્ટર મનીષ દુબે, મોનુ મિશ્રા, શિવકુમાર શર્મા, આકાશ મિશ્રા, સંદીપ મિશ્રા, ગિરીશ મિશ્રા, ત્રિપાઠીજી-બાપુનગર, વિજય દુબે અને પત્રકાર સંજીવ રાજપૂત સહિત બ્રહ્મ સમાજના અગ્રણીઓ, આગેવાનો, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર સંજીવ રાજપૂત.
જવાબો પછી અમારા પ્રવક્તાઓ આપે સરકારમાં કે આવું હતું ને આવું હતું, એટલે અંદાપત્ર ને આવું આમ હતું ને આવું. કારણ કે એ પેલા અનામતમાં આવેલા હોય ને.
આજની તારીખમાં શિક્ષણ જ હથિયાર રહી ગયું છે અમારા લોકોનું, સાહેબ.
જો યુપીમાં તો એ બ્રાહ્મણો તાકાતવાળા છે, બાકી ગુજરાતની વાત કરીએ ને તો ગુજરાતના બ્રાહ્મણો જોડે નથી જમીન. સાત બારમાં કોઈના નામ નથી. અને કદાચ જમીન હોય તો નવી શરતની હોય, કારણ કે કોકે દાનમાં આપેલી હોય. બાકી જીભ સિવાય કશું છે જ નહીં.